ગુજરાતના વન અને પર્યાવરણ મંત્રી અર્જુન મોઢવાડિયાએ અરવલ્લી પર્વતમાળાઓની સુરક્ષાને લઈ અને એક ખાસ નિવેદન આપ્યું છે અરવલ્લીની પર્વતમાળાઓ જે દેશમાં એક ગ્રીન વોલ્ડ તરીકેનું કામ કરે છે એ પર્વત પર્વતમાળાનો વિસ્તાર છે એ ચાર રાજ્યોમાંથી પસાર થાય છે એમાં ગુજરાત રાજસ્થાન દિલ્હી અને હરિયાણાનો સમાવેશ થાય છે અને આ કુલ વિસ્તાર છે એ એક લાખ અને સુડતાલીસ હજાર કિલોમીટરનો છે અને એની જાળવણી થવી અત્યંત જરૂરી છે અને એને કારણે સુપ્રીમ કોર્ટે કમિટી નેમીને એના આધારે નિર્ણય આપ્યો છે કે જે ટેકરીઓની ઊંચાઈ સો મીટર કરતાં વધારે છે એને અરવલ્લીની પર્વતમાળાઓ તરીકે ગણના થશે અને બે ટેકરીઓ વચ્ચે જો પાંચસો મીટર કરતાં વધારે વિસ્તાર હોય તો પણ એને અરવલ્લીની પર્વતમાળા તરીકે ગણના થવાની છે પરંતુ એનું માપ છે એ જમીનના તળિયાથી લેવાનું આવશે નહીં કે બે ટેકરીઓની ઊંચાઈ વચ્ચેનો ડિફરન્સ એને કારણે આ ચુકાદાને કારણે જે ટેકરીઓમાં ન આવતો હોય એવો વિસ્તાર માત્ર બે ટકા વિસ્તાર છે એક લાખ સુડતાલીસ હજાર ચોરસ કિલોમીટર વિસ્તારમાંથી માત્ર બે કિલો બે ટકા વિસ્તાર જ આ વ્યાખ્યાની બહાર આવશે અને એના માટે પણ ચોક્કસ પ્રકારના નિયમો નક્કી કરવામાં આવ્યા છે અને એનો જો વ્યાપારિક પ્રવૃત્તિમાં ઉપયોગ કરવો હોય તો એમાં પણ કેટલી મંજૂરીઓ પછી નિર્ણય કરવામાં આવશે જ્યાં સુધી ગુજરાતને લાગે વળગે ત્યાં સુધી આ પર્વતમાળાઓ છે આપણા ઉત્તર ગુજરાતના મહેસાણા પાટણ મહેસાણા પાટણ બનાસકાંઠા અરવલ્લી અને સાબરકાંઠાનો સમાવેશ થાય છે અને આ જિલ્લાઓમાં આપણે ગિરિમાળા જે છે અરવલ્લીની એમાં કોઈ પણ જગ્યાએ ખનનની કે વ્યાપારી પ્રવૃત્તિ માટેની મંજૂરી આપી નથી અને ભવિષ્યમાં આપવાના પણ નથી એટલે આપણને ગુજરાતને લાગે વળગે ત્યાં સુધી આ ચુકાદાથી આપણને કશો ફરક પડવાનો નથી પહેલાં પણ આપણે આખી ગિરિમાળાને પર્વત તરીકે અને અરવલ્લી હિલ તરીકે માન્યતા આપેલી છે અને અત્યારે પણ આપણે એ માન્યતા ચાલુ રહેવાની છે એટલે આ બાબતે જો કોઈ પ્રચાર થતો હોય તો એ પ્રચારમાં ના આવવા માટે મારી વિનંતી છે એ ઉપરાંત આ ગિરિમાળાઓ જે છે એમાં પથરાઓ વિશેષ છે એટલે એ પથરાળ વિસ્તારની અંદર પણ માનની પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈના ઇનિશિયેટિવથી આપણે ત્યાં ગ્રીનિંગ ઓફ અરવલ્લીનો એક કાર્યક્રમ વિભાગે આપ્યો છે અને એ તહત દર વર્ષે આપણે સ્થાનિક જે વૃક્ષો છે એ પથરાડ વિસ્તારમાં વાવીને એને ગ્રીન કરાવવાનું કામ પણ આપણે ચાલુ રાખ્યું છે અને ગુજરાત સરકાર ભૂપેન્દ્રભાઈ પટેલની આગેવાનીની અંદર આપણી સરકાર છે એ આ પર્વતમાળાઓને જાળવવા માટે કટિબદ્ધ છે અને કટિબદ્ધ રહેવાની